નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાખંડના કેદારનાથમાં આજે સવારે એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. આ સમગ્ર ઘટના ગૌરીકુંડ વિસ્તારમાં બની છે. ત્યારે મિત્રો, આ ઘટનામાં હેલિકોપ્ટરમાં સવાર તમામ સાત લોકોના મોત થયા છે. મળતી અહેવાલ મુજબ આપણે વાત કરીએ તો ખરાબ હવામાનને કારણે હેલિકોપ્ટર ક્રેશ થયું હોવાનું સામે આવ્યું છે. જો કે જણાવી દઈએ કે હેલિકોપ્ટર ક્રેશની ઘટના જાણ થતાં તાત્કાલિક ધોરણે એનડીઆરએફ અને ત્યારે મિત્રો એનડીઆરએફની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પ્રાપ્ત થતી વિગતો અનુસાર ખરાબ હવામાનને કારણે બચાવ કાર્યમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો હેલિકોપ્ટર કાટમાળ અવશેષો ઘટના સ્થળેથી વિખરાયેલા છે. જો કે મિત્રો, આ સમગ્ર ઘાસ ત્યારે મિત્રો કાપતી મહિલાએ ધુમાડો જોયો ત્યારબાદ પ્રકાશમાં આવી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના યાત્રિકોના મોત નીપજ્યા છે. મળતી વિગતો જણાવી દઈએ કે કેદારનાથ ક્રેશ થયેલા હેલિકોપ્ટરમાં તેમાં આર્યન કંપની હોવાનું કહેવાય છે. તો વધુ જણાવી દઈએ કે આખી ઘટના સવારે લગભગ પાંચને ત્રીસ વાગે બની હતી. આ સમગ્ર અકસ્માતમાં પાયલટ અને બાળક સહિત કુલ સાત લોકોના મોત નીપજ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.